2 જાન્યુઆરી 2025, ગુરુવારનું રાશિફળ. તમારો દિવસ કેવો રહેશે? આજે 2 જાન્યુઆરી 2025, ગુરુવારના રોજ ગ્રહોની સ્થિતિ કેટલીક રાશિઓ માટે ખૂબ જ ખાસ રહેવાની છે. જાણો આજે તમારી રાશિ માટે શું કહે છે રાશિફળ.
દરરોજનું રાશિફળ જાણવા માટે તમારે હવે ક્યાંય જવાની જરૂર નથી. આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, દરેક વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો.
મેષ રાશિનું આજનું રાશિફળ. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. પરિવાર. પરિવારજનો સાથે સંબંધો સુધારવા માટે સમજદારીથી વર્તો. માતા પિતાની સેવા કરવાનો સમય કાઢો. પારિવારિક જવાબદારીઓ નિભાવવામાં સફળ રહેશો. કાર્ય. કાર્યસ્થળ પર થોડો તણાવ રહી શકે છે. પરિવારનો સહયોગ મળશે. કોઈ નવું કામ શરૂ કરવું ફાયદાકારક રહેશે. વ્યક્તિગત. બાળકોની ઈચ્છા પૂરી કરવા માટે નવું વાહન ખરીદી શકો છો. કુલ મળીને આજનો દિવસ તમારા માટે સારો રહેશે. પરિવાર સાથે સમય વિતાવવાનો અને નવા કામ શરૂ કરવાનો આ એક સારો દિવસ છે. વૃષભ રાશિનું આજનું રાશિફળ. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. કાર્ય. વેપારમાં સારું પ્રદર્શન કરશો અને નામના મેળવશો. કામનું દબાણ વધી શકે છે, જેના કારણે ચિંતા થઈ શકે છે. કાર્યસ્થળ પર કોઈ વાતને લઈને તમે ખોટા સાબિત થઈ શકો છો, માટે તમારા વિચારો સ્પષ્ટ રીતે રજૂ કરવા. સામાજિક. નવા લોકો સાથે મુલાકાત થશે અને મુસાફરીના યોગ પણ બનશે. પરિવાર. પરિવારમાં કોઈ શુભ કાર્યક્રમનું આયોજન થઈ શકે છે. કુલ મળીને આજનો દિવસ તમારા માટે સારો રહેશે. કામમાં સફળતા મળશે, પરંતુ કામનું દબાણ પણ રહેશે. સામાજિક જીવન સક્રિય રહેશે અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. મહત્વની સલાહ: કાર્યસ્થળ પર વાતચીત કરતી વખતે સાવધાની રાખો અને તમારા વિચારો સ્પષ્ટ રીતે રજૂ કરો. મિથુન રાશિનું આજનું રાશિફળ. આજનો દિવસ તમારા માટે સ્વાસ્થ્ય અને કાર્ય બંનેને સંતુલિત રાખવાનો રહેશે. સ્વાસ્થ્ય. આજે તમારે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું પડશે. પૂરતો આરામ કરો, નહીં તો કોઈ બીમારી વધી શકે છે. પરિવાર. ઘરના કામકાજમાં વ્યસ્ત રહેવાને કારણે જીવનસાથીને ઓછો સમય મળી શકે છે. તેમની સાથે સમય વિતાવવાનો પ્રયત્ન કરો. કાર્ય. પેન્ડિંગ કામને આવતીકાલ સુધી સ્થગિત ન કરો. વ્યવસાયમાં કોઈ નિર્ણય લેતા પહેલા બધી બાબતો પર વિચાર કરો. અન્ય. આજે તમારે તમારી લાગણીઓને કાબૂમાં રાખવી પડશે. કુલ મળીને આજનો દિવસ તમારા માટે સંતુલન જાળવવાનો રહેશે. સ્વાસ્થ્ય અને કામ બંનેને સમાન મહત્વ આપો. પરિવાર સાથે સમય વિતાવવાનો પ્રયત્ન કરો. મહત્વની સલાહ: આજે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો. પૂરતો આરામ કરો અને તંદુરસ્ત ખોરાક લો. કર્ક રાશિનું આજનું રાશિફળ. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. આર્થિક. આજે તમારી આવકમાં વધારો થઈ શકે છે, પરંતુ સાથે જ મિલકતને લગતા કોઈ વિવાદમાં ફસાઈ શકો છો. ધ્યાન રાખો કે કોઈ તમને છેતરે નહીં. સામાજિક.
કોઈની સાથે મહત્વની માહિતી શેર ન કરો. જો તમે કોઈ પાસેથી પૈસા ઉછીના લીધા હોય તો તે પાછા માગી શકે છે. ઘર. ઘરમાં કોઈ ફેરફાર કરવાની યોજના બનાવી શકો છો. અન્ય જૂના કામ પૂરા કરવાની તક મળશે. કુલ મળીને આજનો દિવસ તમારા માટે સાવધાની રાખવાનો રહેશે. આર્થિક બાબતોમાં સાવધાન રહો અને કોઈપણ નિર્ણય લેતા પહેલા બધી બાબતો પર વિચાર કરો. મહત્વની સલાહ: આજે તમારા પૈસા અને મિલકતને લગતી બાબતોમાં સાવધાન રહો. કોઈ અજાણી વ્યક્તિ પર આંધળો વિશ્વાસ ન કરો. સિંહ રાશિનું આજનું રાશિફળ. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. ભાગ્ય. આજે તમારું ભાગ્ય તમારો સાથ આપશે. કાર્ય. વ્યવસાયમાં થોડા ઉતાર ચઢાવનો સામનો કરવો પડી શકે છે. સામાજિક. મિત્રો સાથે મળીને કોઈ કાર્યક્રમમાં ભાગ લેવાની તક મળશે. તમારું સામાજિક વર્તુળ વધશે. ધાર્મિક. ઘરમાં કોઈ ધાર્મિક કાર્યક્રમનું આયોજન થઈ શકે છે. પરિવાર. તમારા જીવનસાથીના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો, ખાસ કરીને તેમના પેટનું. મનોરંજન. પિકનિક જેવા કાર્યક્રમોમાં ભાગ લેવાની તક મળશે. કુલ મળીને આજનો દિવસ તમારા માટે સારો રહેશે. ભાગ્ય તમારો સાથ આપશે અને સામાજિક જીવન સક્રિય રહેશે, પરંતુ વ્યવસાયમાં થોડી મુશ્કેલીઓ આવી શકે છે. તમારા જીવનસાથીના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો. મહત્વની સલાહ: વ્યવસાયિક બાબતોમાં સાવધાની રાખો અને કોઈ પણ નિર્ણય લેતા પહેલા બધી બાબતો પર વિચાર કરો. તમારા જીવનસાથીના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને તેમને સમય આપો. કન્યા રાશિનું આજનું રાશિફળ. આજનો દિવસ તમારા માટે ઘણો વ્યસ્ત અને ઘટનાપૂર્ણ રહેશે. વ્યક્તિગત. વૈવાહિક જીવન ખુશહાલ રહેશે. જેઓ અવિવાહિત છે તેમને જીવનસાથી મળવાની શક્યતા છે. કાર્ય. તમને જૂની નોકરીની ઓફર મળી શકે છે. કોઈપણ નિર્ણય લેતા પહેલા સારી રીતે વિચાર કરો. પરિવાર. તમારું બાળક તમારી પાસેથી કંઈક માંગી શકે છે. તેમની ઈચ્છા પૂરી કરવાનો પ્રયત્ન કરો. આર્થિક. લેવડ દેવડ કરતી વખતે સાવધાન રહો. કોઈપણ પ્રકારના ઠગાઈથી સાવધ રહો. કુલ મળીને આજનો દિવસ તમારા માટે સારો રહેશે. વ્યક્તિગત અને કાર્યક્ષેત્રે સફળતા મળવાની શક્યતા છે, પરંતુ આર્થિક બાબતોમાં સાવધાન રહેવું જરૂરી છે. મહત્વની સલાહ: કોઈપણ નિર્ણય લેતા પહેલા સારી રીતે વિચાર કરો. આર્થિક બાબતોમાં સાવધાન રહો અને કોઈપણ પ્રકારના ઠગાઈથી સાવધ રહો. તુલા રાશિનું આજનું રાશિફળ. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. સન્માન અને પ્રતિષ્ઠા. આજે તમને સમાજમાં માન સન્માન મળશે. આર્થિક. પૈસા કમાવવાના નવા માર્ગો ખુલશે. કાર્ય. નવું કામ શરૂ કરવા માટે આ સારો સમય છે. પોતાના પ્રયત્નોથી સફળતા મેળવશો. પરિવાર. પરિવારમાં કોઈ નાની મોટી સમસ્યા આવી શકે છે. ધાર્મિક. ધાર્મિક યાત્રા પર જવાની તક મળી શકે છે.
સાવધાની, વ્યવસાયમાં ઉતાવળ કરવાથી નુકસાન થઈ શકે છે. કુલ મળીને આજનો દિવસ તમારા માટે સારો રહેશે. આર્થિક સ્થિતિ સારી રહેશે અને સમાજમાં માન સન્માન મળશે, પરંતુ પરિવારમાં થોડી મુશ્કેલીઓ આવી શકે છે. વ્યવસાયમાં ઉતાવળ ન કરો. મહત્વની સલાહ, વ્યવસાયિક બાબતોમાં ધીરજ રાખો અને કોઈપણ નિર્ણય લેતા પહેલા બધી બાબતો પર વિચાર કરો. પરિવાર સાથે સમય વિતાવો અને તેમની સમસ્યાઓ સાંભળો. વૃશ્ચિક રાશિનું આજનું રાશિફળ. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. કાર્ય, આજે તમારા કાર્યમાં થોડી અડચણો આવી શકે છે, પરંતુ તમારી મહેનત અને ધીરજથી તમે તેને સરળતાથી દૂર કરી શકશો. સામાજિક, તમારી નમ્ર વાણીને કારણે લોકો તમારું સન્માન કરશે. સામાજિક કાર્યોમાં રસ લેવાથી તમને નવા મિત્રો બનશે. પરિવાર, માતા પિતાના આશીર્વાદથી તમારું અટકેલું કામ પૂર્ણ થશે. પરિવાર સાથે સુખદ સમય પસાર થશે. મિત્રો સાથે મળીને આનંદ કરવાની તક મળશે. કુલ મળીને આજનો દિવસ તમારા માટે સારો રહેશે. કાર્યસ્થળે થોડી મુશ્કેલીઓ આવી શકે છે, પરંતુ તમારી મહેનતથી તમે તેને દૂર કરી શકશો. સામાજિક જીવન સક્રિય રહેશે અને પરિવાર સાથે સુખદ સમય પસાર થશે. મહત્વની સલાહ, કાર્યસ્થળે ધીરજ રાખો અને કોઈપણ નિર્ણય લેતા પહેલા બધી બાબતો પર વિચાર કરો. ધનુરાશિનું આજનું રાશિફળ. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. કાર્ય, આજે તમે અટકેલા કામ પૂરા કરી શકશો. ધંધામાં અચાનક ફાયદો થવાથી તમે ખુશ રહેશો. તણાવ, કેટલાક કામ અધૂરા રહી જવાથી તણાવ વધી શકે છે. વચન આપ્યા પછી તે પૂરા કરવાની ચિંતા રહેશે. સ્વાસ્થ્ય, જૂના રોગ ફરી ઉભરી શકે છે, માટે સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. પરિવાર, ભાઈ બહેનો માટે ભેટ લાવી શકો છો. પરિવાર સાથે સુખદ સમય પસાર થશે. કુલ મળીને આજનો દિવસ તમારા માટે સારો રહેશે. કાર્યસ્થળે સફળતા મળશે અને પરિવાર સાથે સુખદ સમય પસાર થશે, પરંતુ તણાવ અને સ્વાસ્થ્યને લગતી સમસ્યાઓ આવી શકે છે, માટે આ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. મહત્વની સલાહ, સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને તણાવથી દૂર રહો. વચન આપ્યા પછી તે પૂરા કરવાનો પ્રયત્ન કરો. મકર રાશિનું આજનું રાશિફળ. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. વ્યક્તિગત, અપરિણીત લોકોના જીવનમાં નવા સંબંધો બની શકે છે. કાર્ય, નવું કામ શરૂ કરવા માટે આ સારો સમય છે. નોકરી શોધી રહેલા લોકોને સારી તક મળી શકે છે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. સામાજિક, લોકો તમારી સારી ઈચ્છાને ગેરસમજી શકે છે. સલાહ, બીજાના કહેવા પર ન આવીને પોતાના નિર્ણયો લો. કુલ મળીને આજનો દિવસ તમારા માટે સારો રહેશે. કાર્યક્ષેત્રે સફળતા મળશે અને વ્યક્તિગત જીવનમાં પણ સુખદ બદલાવ આવશે, પરંતુ લોકોની વાતોથી પ્રભાવિત ન થાઓ અને પોતાના નિર્ણયો લો. મહત્વની સલાહ, બીજાના કહેવા પર ન આવીને પોતાના નિર્ણયો લો. લોકોની વાતોથી વધુ પડતા પ્રભાવિત ન થાઓ. કુંભ રાશિનું આજનું રાશિફળ. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે.
સાવધાની, તમારા દુશ્મનોથી સાવધાન રહો. કોઈપણ નવી વ્યક્તિ પર આંધળો વિશ્વાસ ન કરો. કાર્ય, નોકરીમાં બદલાવ માટે થોડી ધીરજ રાખવી પડશે. હાલની નોકરીમાં થોડી મુશ્કેલીઓ આવી શકે છે. પરિવાર, પરિવારમાં કોઈ નાની મોટી બાબતને લઈને વિવાદ થઈ શકે છે. શાંતિથી વાતચીત કરવાથી સમસ્યાનું નિરાકરણ આવી શકે છે. સમાજ, તમારા ઘરે મહેમાનો આવી શકે છે. સામાજિક જીવન સક્રિય રહેશે. કુલ મળીને આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેશે. કાર્યસ્થળે થોડી મુશ્કેલીઓ આવી શકે છે અને પરિવારમાં કોઈ નાની મોટી બાબતને લઈને વિવાદ થઈ શકે છે, પરંતુ સામાજિક જીવન સક્રિય રહેશે. મહત્વની સલાહ: દુશ્મનોથી સાવધાન રહો. પરિવાર સાથે સુમેળ રાખો. કોઈ પણ વિવાદને શાંતિથી ઉકેલવાનો પ્રયત્ન કરો. મીન રાશિનું આજનું રાશિફળ. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. ધંધો, વ્યવસાયમાં સારો નફો થવાની શક્યતા છે. કાર્ય, નવું કામ શરૂ કરવાથી હાલનું કામ અટકી શકે છે. ધાર્મિક, ધાર્મિક કાર્યક્રમમાં જાઓ તો બોલતા પહેલા વિચાર કરો. પ્રગતિ, નવા માર્ગો ખુલશે જે તમને ખુશ કરશે. કુલ મળીને આજનો દિવસ તમારા માટે સારો રહેશે. વ્યવસાયમાં સફળતા મળશે અને નવા માર્ગો ખુલશે, પરંતુ નવા કામ શરૂ કરતા પહેલા વિચાર કરો અને ધાર્મિક કાર્યક્રમમાં બોલતી વખતે સાવધાન રહો. મહત્વની સલાહ: નવા કામ શરૂ કરતા પહેલા સારી રીતે વિચાર કરો. ધાર્મિક કાર્યક્રમમાં બોલતી વખતે સાવધાન રહો.